થોડા દિવસ અગાઉ ધોળકામાં આંગડીયા પેઢીના કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો હતો, જે ગુનામાં પોલીસે નોબલનગરથી લૂંટની રકમ સાથે 3 આરોપીઓની ધરપકડ કરી છે.
ધોળકામાં થોડા દિવસો અગાઉ રાત્રિના સમયે પીએમ આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી 17 લાખ રૂપિયા લૂંટી લેવામાં આવ્યા હતા. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે બાતમી આધારે નરોડા પાટિયા નજીક નોબલનગરથી 3 આરોપી આકાશ ઇન્દ્રેકર, વિષ્ણુ ગારંગે અને સુશાંત ઇન્દ્રેકરની ધરપકડ કરી છે. તેમજ તેની પાસેથી ગુનામાં ઉપયોગ કરાયેલું બાઇક અને લૂંટના 5 લાખ રૂપિયા રિકવર કરી લેવામાં આવ્યા છે. આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે આરોપીએ 2 દિવસ રેકી કરી હતી અને બાદમાં તેણે લૂંટ કરી હતી. ત્યારે આ મામલે 2 શખ્સો હજુ પણ વોન્ટેડ છે.
કે ભાઈ, આ જે આરોપીઓ જે છે એ લોકો નોબલનગરથી નીકળવાના છે એક મોટરસાયકલ ઉપર. તો બાતમીના આધારે આજે 10:30 વાગે 3 ઇસમોને પકડવામાં આવ્યા છે. એનું એકનું નામ છે આકાશ, વિષ્ણુ અને વિકી. આ ત્રણેય પાસેથી 5 લાખના રોકડ રૂપિયા મળ્યા છે અને આ ગુનામાં વપરાયેલું મોટરસાયકલ પણ કબજે કરવામાં આવ્યું છે. અને આ રીતે એક અનડિટેક્ટ ગુનો ધાડનો અમદાવાદ રૂરલ જિલ્લાનો dholka પોલીસ સ્ટેશનનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિટેક્ટ કરવામાં આવ્યો છે.
આરોપીઓ અગાઉ પણ બેંગ્લોરમાં લૂંટના ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. સાથે જ અમદાવાદ શહેર અને આસપાસના વિસ્તારમાં પણ લૂંટ, ચોરી અને ચીલ ઝડપ જેવા ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ ત્રણેય આરોપીઓને dholka પોલીસને સોંપવા કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન મનીષ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.